જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંધ અધ્યાય તેર. પુત્રની ક્રૂરતાથી કંટાળી વેનનો પિતા અંગ વનમાં ચાલ્યો ગયો. સૂત પૌરાણિક બોલ્યા, મૈત્રેયે વર્ણવેલી ધ્રુવને વૈકુંઠ પદની પ્રાપ્તિ સાંભળી અતીન્દ્રિય ભગવાન વિશે વિદુરજીનો ભક્તિભાવ વધ્યો. તેમણે ફરી મૈત્રેયને પૂછવા માંડ્યું. વિદુરજીએ પૂછ્યું, હે સદાચારી મૈત્રેય, તે પ્રચેતાઓ કોણ હતા? તેઓ કોના પુત્રો હતા? કોના વંશમાં પ્રખ્યાતિ પામ્યા હતા અને કયા યજ્ઞ કરીને બેઠા હતા? જેમણે શ્રી હરિનું દર્શન થયું છે અને જેમણે શ્રી હરિની સેવાનો પ્રકાર ક્રિયાલોક કહ્યો છે તે નારદજી હું ભગવાનના મહાન ભક્ત માનું છું. હે ભક્તિમાન નારદજીએ સર્વધર્મશીલ પ્રચેતાઓ વડે પૂજાતા ભગવાન યજ્ઞપુરુષની સ્તુતિ કરી હતી. માટે દેવર્ષિ નારદે પ્રચેતાઓના તે યજ્ઞમાં ભગવાનની જે જે કથાઓ વર્ણવી હોય તે તે સાંભળવા ઈચ્છતા મને હે બ્રહ્મન સંપૂર્ણ કહેવા તમે યોગ્ય છો. મૈત્રેય બોલ્યા, ધ્રુવપુત્ર ઉત્કલે પિતા વનમાં ગયા એટલે ચક્રવર્તીની સંપત્તિની તથા પિતાના રાજ્યયાસની ઈચ્છા કરી નહીં, કારણ કે જન્મથી જ શાંત મનવાળો, નિસંગ અને સમદ્રષ્ટિવાળો હોઈ સર્વલોકમાં વ્યાપેલા પોતાના આત્માને તથા આત્માને વિશે રહેલા સર્વલોકને તે જોતો હતો. જે બ્રહ્મ આત્મારૂપ શાંત સર્વ ભેદોમાં જેમાં શાંત થાય છે, જ્ઞાન રસની સાથે જ જેને એકરૂપતા છે, આનંદ સ્વરૂપ અને સ્વ સ્વર્ગ વ્યાપક છે, તે બ્રહ્મને પોતે સ્વરૂપભૂત જાણતો હોઈ આત્મા સિવાય બીજું કંઈ જોતો જ નહોતો અને અખંડ યોગરૂપ અગ્નિ વડે તેનો કર્મરૂપી મેલ તથા વાસનાઓ બળી ગઈ હતી. તે શાંત થયેલી જ્વાળાવાળા અગ્નિ જેવો હતો. તેની આકૃતિ માર્ગ પર અજ્ઞાનીઓને જડ, અંધ, બહેરા, ગાંડા ને મૂંગા જેવી જણાતી હતી, પણ તેની બુદ્ધિ તેવી ન હતી. એ રીતે તેને જડ ઉન્મત્ત માની મંત્રીઓ સહિત કુળના વૃદ્ધ પુરુષોએ ભ્રમિના પુત્ર તેના નાના ભાઈ વત્સરને રાજા બનાવ્યો. વત્સરની વહાલી સ્ત્રી સ્વવીર્થીને પુષ્પાર્ણ, તિગકેતુ, ઈશ, ઉર્જ, વસુ તથા જય નામના છ પુત્રોને જન્મ આપ્યો હતો. તેમાંના પુષ્પાર્ણને પ્રભા ને દોષો નામની બે સ્ત્રીઓ હતી. તેમાં પ્રભાના પ્રાતઃ, મધ્યાહન ને સાયં નામના ત્રણ પુત્રો થયા અને દોષોના પ્રદોષ, નિશીથ તથા વ્યપસ્ત નામના ત્રણ પુત્રો થયા.
તેમાંના વયુષ્ઠએ પુષ્કરણી નામે સ્ત્રીમાં સર્વતેજસ નામનો પુત્ર ઉત્પન્ન થયો. એ સર્વતેજસે આકૃતિ નામની પત્નીમાં ચક્ષુષ્ક નામના પુત્રને જન્મ આપ્યો હતો કે જે મનુ થયો હતો. એ મનુની રાણી નડવલાએ પુરુ, કુત્ય, તીર્થ, ધુમ્ન, સત્યવાન, ઋત, વ્રત, અગ્નિકોષ્ટક, અતિરાત્ર, પ્રદ્યુમન, શિબિ તથા ઉલ્મુક નામના બાર પવિત્ર પુત્રોને જન્મ આપ્યો. તેમાંના છેલ્લા ઉલ્મુકે પુષ્કરણી નામની સ્ત્રી વિશે અંગ, સુમનસ, ખ્યાતિ, ઋતુ, અંગીરસ તથા ગય નામના છ પુત્રો ઉત્પન્ન કર્યા. તેમાંના અંગને સુનીથા નામની સ્ત્રી હતી, જેણે વેન નામના ઉગ્ર પુત્રને જન્મ આપ્યો હતો. એ વેનના દુરાચારથી કંટાળી રાજર્ષિ અંગ નગરમાંથી ચાલ્યો ગયો હતો. હે વિદુરજી, એ વેનને વાણીરૂપી વ્રજવાળા મુનિઓને કોપાયમાન થઈ શાપ આપ્યો હતો. જ્યારે તે મરણ પામ્યો ત્યારે ફરી તેના જમણા હાથનું મુનિઓને મંથન કર્યું. તે વેળા લોકમાં કોઈ રાજા ન હતો અને પ્રજાઓને ચોર લોકો પીડાતા હતા, જેથી નારાયણના અંશવાળો પૃથુ નામનો આદ્ય રાજા ઉત્પન્ન થયો. વિદુરજીએ પૂછ્યું, તે અંગ રાજા શીલનો ભંડાર, સત્પુરુષ અને બ્રાહ્મણ ભક્ત હતો, છતાં તે મહાત્માને એવો દુષ્ટ પુત્ર કેમ થયો કે જેનાથી કંટાળી તે જતો રહ્યો? મુનિઓ ધર્મ જાણનારા હોય છે, છતાં રાજ્ય શાસનરૂપ વ્રતને ધારણ કરતા વન રાજાના કર્યો અપરાધ જોઈ તેઓએ તેને શાપ આપ્યો. નિયમ તો આવો છે કે રાજા અપરાધી હોય તો પણ પ્રજાઓએ તેનું અપમાન પણ ન કરવું જોઈએ, તો તેનો નાશ કેમ કરાય? કેમ કે રાજા પોતાના પ્રભાવથી ઇન્દ્રાદિ લોકપાલોના તેજને ધારણ કરે છે. માટે હે બ્રહ્મન, શ્રદ્ધાળુ મને સુનીથિના પુત્ર વેન રાજાનું એ ચરિત્ર આપ કહો, કેમ કે આપ ભૂત, ભવિષ્ય ને વર્તમાન જાણનારાઓમાં અત્યંત શ્રેષ્ઠ છે. મૈત્રેય બોલ્યા, રાજર્ષિ અંગે અશ્વમેઘ નામનો મહાન યજ્ઞ કર્યો હતો, પણ તે યજ્ઞમાં તે બ્રહ્મવાદીઓએ બોલાવ્યા છતાં દેવતાઓ આવ્યા ન હતા. તે સમયે ઋત્વિજોએ આશ્રય પામી અંગરાજાને જણાવ્યું હતું, તમારા હોમાતા બલિદાનોને દેવતાઓ લેતા નથી. હે રાજન, તમે આપેલા બલિદાનોને દોષરહિત અને શ્રદ્ધાથી મેળવેલા, વળી વ્રતધારી બ્રાહ્મણોને વીર્યસંપન્ન વેદમંત્રો પણ યોજ્યા નથી. વળી આ યજ્ઞમાં દેવોનો સૂક્ષ્મ પણ અપરાધ થયો હોવાનું પણ અમે નથી જાણતા કે જેથી કર્મસાક્ષી દેવતાઓ પોતપોતાના ભાગો લે નહીં.
બ્રાહ્મણોનું એ વચન સાંભળી યજમાન અંગ રાજા અત્યંત દુઃખી થયો. એણે એ વિશે પૂછવા માટે બ્રાહ્મણોની આજ્ઞા લઈ યજ્ઞમાં લીધેલું મૌન વ્રત છોડી કહ્યું, હે સભાપતિઓ, દેવોને બોલાવ્યા છતાં તેઓ અહીં આવતા નથી અને પોતાનો ભાગ પણ લેતા નથી, તો કહો મેં શો અપરાધ કર્યો છે? સભાપતિઓ બોલ્યા, હે રાજા, તમારો આ જન્મમાં તો લગારે અપરાધ રહ્યો નથી, કેમ કે જે કંઈ અપરાધ હતો તે તો પાશ્ચાચિતોથી દૂર થયો છે, પણ પૂર્વજન્મનો એક અપરાધ છે, જેથી આવા અત્યંત ગુણવાન છતાં તમે આ જન્મમાં સંતાન રહિત છો. માટે જ હે રાજા, દેવતાઓ બલિદાન લેતા નથી, તેથી તમે પોતાને ઉત્તમ સંતતિ પ્રાપ્ત થાય તે પ્રયાસ કરો. તમારું કલ્યાણ થાવ. તમે પુત્રની ઈચ્છા રાખી યજ્ઞ ભોગતા ભગવાનનું જે યજન કરશો તો તે તમને પુત્ર આપશે. પછી પણ પછી દેવો પણ પોતપોતાનો ભાગો લેશે, કેમ કે સંતાન માટે સાક્ષાત યજ્ઞ પુરુષ શ્રી હરિની તમે પ્રાર્થના કરશો. મનુષ્ય જે જે કામનાઓ ઈચ્છે છે તે તે શ્રી હરિ આપે જ છે, કેમ કે જેવી એ ભગવાનની આરાધના કરાય છે તેવી જ પુરુષોને ફળપ્રાપ્તિ થાય છે. એમ સભાસદોએ કહ્યું એટલે બ્રાહ્મણોએ રાજાને ત્યાં પુત્રની ઉત્પત્તિ માટે નિશ્ચય કર્યો અને સર્વ પ્રાણીઓમાં યજ્ઞ સ્વરૂપે રહેલા શ્રી વિષ્ણુ ભગવાનને ઉદ્દેશી પુરોડાશમાં હોમ્યો. તે જ સમયે યજ્ઞના અગ્નિમાંથી સુવર્ણની માળાઓ વાળો ને નિર્મળ વસ્ત્ર ધારણ કરનારો એક પુરુષ સુવર્ણના પાત્રમાં રાંધેલો દૂધપાક લઈને નીકળ્યો. બ્રાહ્મણોની સંપત્તિથી ઉદાર બુદ્ધિવાળા રાજાએ તે દૂધપાક પોતાના ખોળામાં લઈ સૂંઘ્યો ને હર્ષપૂર્વક પોતાની પત્નીને તે આપ્યો. પ્રજા વિનાની તે રાણીએ પુત્રને ઉત્પન્ન કરનારા તે દૂધપાકનું ભોજન કરી પતિથી ગર્ભ ધારણ કર્યો ને સમય આવતા પુત્રને જન્મ આપ્યો. તે પુત્ર અધર્મના અંશથી થયેલા પોતાની માતાના પિતા મૃત્યુને બાલ્યાવસ્થામાં જ અનુસરવા લાગ્યો ને તેથી અધાર્મિક થયો. તે ધનુષ્ય ચડાવી મૃગલાની પાછળ પડી વનમાં ઘૂમ્યા કરતો ને ગરીબ મૃગલાને મારી નાખતો. તેથી લોકોએ પોકાર કરી મૂક્યો, આ દુષ્ટ વેન છે. અત્યંત ક્રૂર અને નિર્દય વેન રમવાના સ્થાને રમતા પોતાના બાળ મિત્રોને પશુઓને પેઠે બળજબરીથી માર મારતો. અંગરાજાએ આવા દુષ્ટ પુત્રને જોઈ અનેક પ્રકારે તેને શિખામણ આપી, પણ તેને પોતે સન્માર્ગે ન લાવી શક્યો. ત્યારે અત્યંત ખેદ આપી પામી કહેવા લાગ્યો, જે ગૃહસ્થાશ્રમીઓ સંતાન રહિત છે.
તેઓએ જ સંપૂર્ણ રીતે ભગવાનનું પૂજન કર્યું છે, કેમ કે તેઓ દુષ્ટ સંતાનોથી ઉત્પન્ન થનારું અસહ્ય દુઃખ પામતા નથી, જેનાથી મનુષ્યોને મહાપાપી અપકીર્તિ ને મહાન અધર્મ, સર્વની સાથે વિરોધ અને અનંત માનસિક પીડા ઉત્પન્ન થાય છે. એવા તે સંતાન નામના આત્માના મહાબંધને કયો પંડિત પુરુષ ઉત્તમ માને, જેને લીધે ઘર પણ દુઃખદાયી થાય છે. ખરી રીતે ઉત્તમ સંતાન કરતાં દુષ્ટ સંતાનને જ હું શ્રેષ્ઠ માનું છું, કેમ કે જે દુષ્ટ સંતાનને લીધે મનુષ્ય શોકના સ્થાનરૂપ એવા ઘરથી વૈરાગ્ય પામે છે અને ઘર ક્લેશના સમૂહરૂપ જણાય છે. એ રીતે મનમાં વૈરાગ્ય પામી નિદ્રા પણ ન પામતા રાજા મધ્યરાતે ઉઠી સૂતેલી વેનને માતાનો ત્યાગ કરી પોતાના કોઈ માણસ ન જાણે તેમ મહાસમૃદ્ધિવાળા ઘરમાંથી ચાલી નીકળ્યો. પોતાના રાજાને એ રીતે કંટાળી ગયેલો જાણી પ્રજાઓ, પુરોહિતો, પ્રધાનો, મિત્ર વગેરે અત્યંત શોકને લીધે વ્યાકુળ થયા અને પૃથ્વી પર તેની શોધ કરવા લાગ્યા. જેમ અપક્વ યોગીઓ પોતાની અંદર ગુપ્ત રહેલા પરમાત્માને જોઈ શકતા નથી, તેમ તેઓ પણ પૃથ્વી પર જ રહેલા તે રાજાને જોઈ શક્યા નહીં. હે પુરુવંશી વિદુરજી, એમ રાજાની શોધ મળી નહીં ને ઉદ્ગમ નિષ્ફળ થયો, એટલે તે પ્રજાજનો વગેરેએ નગરમાં આવી ત્યાં એકલા થયેલા ઋષિઓને વંદન કરી રડતા રડતા પોતાના સ્વામી ન મળ્યા એ વાતને તેમને જણાવી. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય તેર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.